નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય અને પાસાઓ આપણી સાથે લાઈફની અંદર ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય છે આપણે પસંદ કરતા હોઈએ છીએ એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ, જે ખૂબ મોટી ન્યૂઝ ચેનલ છે અને ખૂબ મોટી સંખ્યામાં દર્શક મિત્રો ધરાવે છે, એ અમારી ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના સુધી સંબંધિત હેલ્થના લગતા વિષયો અંગે પાકી અને સાચી માહિતી પહોંચાડવામાં આવે, જેથી એમની જે સમસ્યા છે એમને કોઈક રીતે આપણે ઓછી કરી શકીએ અથવા તો એને દૂર પણ કરી શકીએ. આ જ અમારો મુખ્ય હેતુ છે. આ જ કારણસર અમે આ કાર્યક્રમની અંદર જ્યારે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે એમના દર્શક મિત્રોના જે પ્રશ્નો છે એમને જ ખાસ પ્રાથમિકતા સાથે ધ્યાનમાં લેવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કેન્સર સાથે જોડાયેલી ઘણી બધી એવી ખોટી માન્યતા જેને આપણે મનમાં બેસાડીને રાખી છે, અને મનમાં બેસાડીને એટલા માટે રાખી છે કે કોઈક આપણને સલાહ સૂચન કરતા હોય છે અને એ સલાહ સૂચનને આપણે પાળી લેતા હોઈએ છીએ, પણ આ જે ખોટી માન્યતા હોય છે એના જે પ્રયોગ આપણે કરતા હોઈએ છીએ એ ઘણી વખત જીવલેણ અને ખતરનાક સાબિત થતા હોય છે. જેથી અમે આજે નક્કી કર્યું કે કેન્સર સાથે જોડાયેલી જે ખોટી માન્યતા છે લોકોની અંદર ફેલાયેલી છે કે ઘણી બધી બાબતનો આ કરવાથી આપણે કેન્સર દૂર થઈ જાય અથવા તો મટી જાય, એવી આપણે આજે ગેરમાન્યતા જે જોડાયેલી જે છે એ ગેરમાન્યતાને દૂર કરવાના પ્રયાસ કરશું. અને આ ગેરમાન્યતા, ખોટી માન્યતા અથવા તો આપણે એમ કહી શકાય કે ખોટી ભ્રમની જે સ્થિતિ આપણે સામે ઊભી થયેલી છે તે ભ્રમની સ્થિતિ, ખોટી માન્યતાને દૂર કરવાનો અમારો આજે હેતુ છે. અને આપણી ખોટી માન્યતાને દૂર કરવા માટે અને આપણને સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, કેન્સર સર્જન છે, હજારો કેન્સરની સર્જરી સફળતાપૂર્વક પાર પાડી ચૂક્યા છે. આપણને કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા છે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, હું આપને સવાલ કરું અને આપણે ખોટી માન્યતા જે કેન્સરને લઈને ફેલાયેલી છે સામાન્ય લોકોની અંદર એને આપણે દૂર કરીએ તે પહેલાં કેન્સરને લઈને જે જુદા જુદા અભ્યાસ થઈ ગયા એના આંકડા મારી પાસે આવ્યા છે. એક અભ્યાસ તો થઈ ગયો મેમ, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર કુલ કેન્સરના કેસ છે જેમાં દરેક જાતના કેન્સરના રોગ આવી ગયા, એમાં 25 લાખ જેટલી સંખ્યા છે કેન્સરના રોગોની, અને એમાં મુખના કેન્સર પણ આવી ગયા, ઓરલ કેન્સર, બીજા જાતના જે બી કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર, મહિલાઓ પુરુષો બધાને કેન્સર આવી ગયા. એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ભારતની અંદર 9 લોકો જે છે, કુલ 9 લોકોને આપણે ગણીએ તો એમાંથી એક વ્યક્તિને કેન્સર થવાની શક્યતા રહેલી છે આજની તારીખમાં. એટલે લાઈફ ટાઈમ કોઈ પણ સમય 9 પૈકી એકને કેન્સર થઈ શકે એવો ખતરો આપણા ઉપર તોળાઈ રહ્યો છે, જે સાચું સાબિત થઈ શકે એવું છે.
બીજો એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે 2025 સુધી આજે ભારતમાં કેન્સર છે એના ટકાના દરો જો આપણે વધીએ કઈ રીતે, તો એનો જે વધારો છે એ 12.8 ટકાના દરે આ કેસ વધી રહ્યા છે આજની તારીખમાં, જે આપણા માટે થોડીક ચિંતા ઉપજાવે એવું પણ છે. અને વાત અહીં અટકતી નથી. એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે જો 1 લાખની ગણતરી કરીએ આપણે ભારતની વસ્તીની 140 લાખની લેખે, તો 1 લાખની અંદર 100 લોકોને કેન્સર થઈ રહ્યો છે અથવા તો થઈ ચૂક્યો છે, એ પ્રકારના આંકડા પણ છે આપણી પાસે. તો મેમ, આજે આપણે જે ગેરમાન્યતા છે ખોટી કેન્સરને લઈને, એ પહેલાં સૌથી પહેલાં જે ગેરમાન્યતા ખોટી આપણી છે એ પ્રશ્ન એવો જ આવે કે મોબાઈલ ફોનનો ઉપયોગ આપણે ખૂબ કરીએ છીએ, એના વગર આપણે રહી શકતા નથી, એવી આદત આપણે પડી ગઈ છે કે કોઈને મોબાઈલ વગર ચાલે એવો નથી. અને ઘણા લોકો તો એવા છે જે રાત્રે સૂતી વેળા પણ મોબાઈલ જોતા હોય છે અને સવાર પડી જાય છે, એમને ખબર હોતી નથી. જ્યારે આ પ્રકારનો ફોનની મેમ આપણે ટેવ છે, તો સૌથી પહેલાં આપ એ જણાવો કે સ્માર્ટફોનના કારણે પણ કેન્સર થઈ રહ્યા છે ખરા?
સ્માર્ટફોનમાં એકચ્યુઅલી જે પ્રકારનું રેડિયેશન, જે વેવલેન્થ યુઝ થતી હોય છે એ નુકસાન કરતા નથી હોતું, પરંતુ એ હેબિચ્યુઅલ જે હવે થઈ ગયું છે, જેમ આપણે જણાવ્યું, જેના કારણે કન્ટિન્યુઅસ ફોનનો યુઝ કરવાથી સ્ટ્રેસનું પ્રમાણ વધી રહ્યું છે. તેમજ જેમ રાત્રે મોડે સુધી યુઝ કરવાને કારણે આપણા બોડીની જે નોર્મલ સ્લીપ વેક સાયકલ કહીએ કે જે સમયે ઊંઘી જવું જોઈએ અને જે સમયે ઉઠવું જોઈએ, એને કારણે બોડીનું જે અંદરની જે સિસ્ટમનું જે હોર્મોન પર જે ડિપેન્ડન્સી હોય છે એ આખી સિસ્ટમ ખોરવાઈ જાય છે, જે આપણા માટે નુકસાનકારક છે. બાકી હજી સુધી કોઈ પણ એવું રિસર્ચ કે ક્યાંય પણ કોઈ પણ ડેટા પ્રમાણે એવું પ્રૂવ નથી થયું કે મોબાઈલ ફોનના યુઝ કરવાથી એના કિરણોથી આ પર્ટિક્યુલર કોઈ એક પ્રકારનું કેન્સર થયું જ છે. એવું સચોટ રીતે આપણી પાસે કોઈ પણ ડેટા નથી, પરંતુ હા, એ આપણી હેલ્થ ઉપર નુકસાન કરે છે કે જેને કારણે ડાયાબિટીસ છે કે બીપી છે કે પછી મેદસ્વીપણું, જે બધા લાઇફસ્ટાઇલ ડિસીઝ છે એનું પ્રમાણ વધી રહ્યું છે. અને આ બધા જે ડિસીઝ વધવાને કારણે એની સાથે સંકળાયેલા બીજા રોગો, જેમાંનું એક કેન્સર પણ છે, એનું પ્રમાણ વધી શકે છે. પરંતુ એટલે પ્રત્યક્ષ રીતે નહીં પરંતુ પરોક્ષ રીતે પણ મોબાઈલનો વધારે યુઝ એ હાનિકારક છે, એટલે બને ત્યાં સુધી એને ટાળવો જોઈએ.
હા, મેમની એકદમ સ્પષ્ટ સલાહ છે. આ કોઈ પુરાવા સાબિત થયા નથી વૈજ્ઞાનિક રીતે, પણ આ કેન્સરના માટે કારણરૂપ હોઈ શકે, એટલા માટે કે આ બિનજરૂરી યુઝ જે છે એના તો અભ્યાસ ઘણા બધા થઈ ગયા, એમાં જાણવા મળ્યું છે કે આ મોબાઈલ ફોનનો ઉપયોગ છે એ ઘણીક રીતે આપણને નુકસાન કરે છે, જેથી એને ટાળવાની જરૂર છે, એ બાબતો સ્પષ્ટ છે. મેમ, બીજો પ્રશ્ન પણ આપણો એવો જ છે જે મોબાઈલ જેવો જ છે અને આજની પેઢીનો સવાલ છે. સૌથી મોટો પ્રશ્ન એ જ થાય કે આપણા મોટા ભાગના લોકો મેમ નોકરી કરતા થઈ ગયા, પરિવારમાં 2-3 લોકો નોકરી કરતા થઈ ગયા અને દરેક વ્યક્તિ પાસે સમય નથી એવું બધું ફરિયાદ લોકો કરતા હોય છે. અને ઘણા લોકો તો એમ પણ કહેતા હોય છે કે એમની પાસે ચા પીવાનો પણ સમય નથી. જો આવી વાત એ લોકો કરતા હોય તો એમની પાસે તો એમની પાસે સ્વાભાવિકપણે આપણે પ્રશ્ન થાય કે મોબાઈલ ફોન જે છે એની સાથે સાથે જોડાયેલા જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં ઉપસ્થિત પ્રશ્ન એ થાય કે ગરમ ચીજ વસ્તુ જે આપણે ખાઈ રહ્યા છે મેમ, ગરમ ચીજ વસ્તુ ખાવા માટે આપણે જે કન્ટેનર્સનો યુઝ કરી રહ્યા છે એ પણ નુકસાન કરી શકે છે ખરા? મેમનો સંપર્ક કોઈ રીતે આપણે તૂટી ગયો છે. મેમનો સંપર્ક કરવાનો આપણે કોશિશ કરીએ ત્યાં સુધી જુદા જુદા જે અભ્યાસ થઈ ગયા એ જુદા જુદા અભ્યાસમાં જે ઘણી બધી બાબત ખોટી બાબત નીકળીને આવી, એ ખોટી બાબતોને આપણે દૂર કરવાનો આજે પ્રયાસ કરી રહ્યા છે. પહેલા જવાબની અંદર આપણે જાણ્યું કે મોબાઈલ ફોન જે છે એનાથી આપણને ચોક્કસપણે નુકસાન થાય છે, લાઇફસ્ટાઇલ ડિઝીઝ રોગ થઈ રહ્યા છે, પણ કોઈ અભ્યાસમાં એવું સાબિત થયું નથી કે મોબાઈલ ફોનના કારણે આપણે કેન્સર થવાના પણ ખતરો ઊભો થયો છે. મેમ, જે રીતે બીજો સવાલ આપણી પાસે આવ્યો, બીજો સવાલ પણ એ છે કે આપણે બધા લોકો મેં રીતે વાત કરી કે બધા લોકોની એક જ ફરિયાદ છે કે એમની પાસે સમય નથી, બહારથી ભોજન એ લોકો મંગાવતા થયા છે. તો જે આ પ્લાસ્ટિકની ચીજો વસ્તુઓમાં મેમ આપણે જાણીએ છીએ કે એમાંથી જ બધી ચીજો આપણે મંગાવતા હોઈએ છીએ અને કન્ટેનર્સમાં આપણે ગરમ ચીજો આવે છે. તો એક પ્રશ્ન એવો આવ્યો છે મેમ કે પ્લાસ્ટિક કન્ટેનર્સ માઇક્રોવેવિંગ જે ફૂડ છે એ પણ કેન્સર માટે જવાબદાર છે?
એટલે માઇક્રોવેવ જે આપણે ઓવન કહીએ છીએ કે એમાં માઇક્રોવેવનો યુઝ થાય છે, એમાં જે હાનિકારક ક્ષ કિરણો છે રેડિયેશન માટેના, એનો યુઝ થતો નથી. એટલે માઇક્રોવેવ ને કારણે કેન્સર થતું નથી, પરંતુ પ્લાસ્ટિક અને એ બધી જ વસ્તુઓ જેમ આપણે જણાવી કે એનું પ્રમાણ વધી રહ્યું છે, એ બાયો નોન ડિગ્રેડેબલ છે. એટલે કે એનું પેલું લાઈક પૂઠું હોય તો પૂઠાનો રીયુઝ કરી શકાતો હોય, પેપર છે એનો રીયુઝ કરી શકાતો હોય, પરંતુ પ્લાસ્ટિક એ એક પ્રકારનો પછી કચરો વધારે છે, જેને બાયોડિગ્રેડેશનની પ્રક્રિયા કે ફરીવાર એનો રીયુઝ કરવો હોય એવા સ્વરૂપમાં ઢાળવા માટે ખૂબ જ જટિલ પ્રોસેસ છે, જે આપણી પૃથ્વી પર ઓવરઓલ કચરાનું પ્રમાણ વધારી રહ્યું છે, જે હાનિકારક છે. બાકી પ્લાસ્ટિકના વાસણમાં જમવાથી કે એમાંથી ફૂડનું ટ્રાન્સપોર્ટ કરવાથી એના કારણે પર્ટિક્યુલરલી એવા કોઈ રિસર્ચ કે એવું નથી કે જે કોઈ પર્ટિક્યુલર કેન્સર કરી રહ્યું છે. હા, પરંતુ બને ત્યાં સુધી બહારનો ખોરાક અવોઇડ એટલા માટે કરવો જોઈએ, કારણ કે એને કારણે બાકી બીજા બધા ફૂડ પોઈઝનિંગ છે, તેમજ ક્વોલિટી અને બધા જે ઇસ્યુ રહેલા હોય છે, તેમજ વેરિયસ પ્રિઝર્વેટિવ્સનો જે યુઝ કરવામાં આવતો હોય છે, જે શરીર માટે હાનિકારક હોય છે. પ્રિઝર્વેટિવ્સ એટલે અમુક પ્રકારના કેમિકલ હોય છે જે પચન માટે આપણા શરીરમાં નેચરલ વસ્તુઓ નથી, જેનું પાચન આપણું બોડી કરી શકતું નથી અને એને કારણે એ તકલીફ ઊભી કરી શકતું હોય છે.
અને મેઇનલી જે બહારથી જે ફૂડ બનતા હોય છે એ લાંબા સમય પહેલાં બનાવેલા હોય છે અને એના સ્ટોરેજ માટે આ પ્રિઝર્વેટિવ્સનો યુઝ કરવામાં આવતો હોય છે. પરંતુ જો કોઈ પણ પદાર્થમાં આવું કંઈ પણ હાનિકારક દ્રવ્ય દેખાય કે જે કેન્સર કરતા હોય, તો એ એક રીતે અપ્રૂવ જ નથી થતું કે તમે એને ફૂડમાં યુઝ કરી શકો. અને જે તે કંપની કે જે તે ખોરાક બનાવતી સંસ્થાને એના માટેનું અપ્રુવલ જ નથી મળતું હોતું. એટલે એ જે માન્યતા છે કે પ્લાસ્ટિકનું કે બહારનું ખાવાથી કેન્સર થાય છે, તો એ હેલ્થ માટે એની આડઅસર રહેલી હોય છે, ફૂડ પોઈઝનિંગ થવાના ચાન્સ હોય છે અને એ બધાને લીધે. બાકી પર્ટિક્યુલર કેન્સર માટે એવું ક્યાંય પ્રમાણિત નથી થયું.
મેમ, આપે જે રીતે વાત કરી આની સાથે જોડાયેલો એક નવો પ્રશ્ન મને આવી ગયો કે આ પૂછી લેવો જોઈએ મેમને. આપણા પેરેન્ટ્સ જે છે મેમ, ખાસ કરીને આપણી મમ્મીઓ જે છે એ નાના બાળકોને પ્લાસ્ટિકના, આપણે નાના બાળકોને કલરફુલ ડબ્બાઓ સ્કૂલમાં આપણે જોયા છે, એ લોકો માટે પ્લાસ્ટિકના જ હોય છે બધા સ્વાભાવિક રીતે, તો એમાં જે ગરમ ભોજન એમને મોકલતા હોય છે બાળકોને મેમ, એમને કોઈ ખતરો ખરો?
એટલે રિસર્ચ એવું ક્યાંય એવું કહેતું નથી કે પ્લાસ્ટિકના ડબ્બામાં ખાવાથી નુકસાન કરે છે. હા, પરંતુ પ્લાસ્ટિક એટલે કઈ ક્વોલિટીનું છે, એટલે બહુ ગરમ ગરમ ફૂડ જો એમાં ભરવામાં આવે તો બની શકે કે એ ડબ્બાની ક્વોલિટી ખરાબ હોય અને પ્લાસ્ટિક ઓગળી જાય અને ફૂડ સાથે ચોંટી જાય અને બાળક એને ખોરાકમાં લઈ લે, જે પચન નથી થઈ શકતું. જેમ મેં આગળ જ જણાવ્યું કે પ્લાસ્ટિકને ડિસ્પોઝ કરવું ખૂબ જ ડિફિકલ્ટ છે. એટલે બાળકનું પેટ, આંતરડા, ઇવન કોઈ પણ મોટી વ્યક્તિના આંતરડા પણ એ પચવી નથી શકતા, જેને કારણે પાચન રિલેટેડ રોગો થવાની શક્યતાઓ રહેલી હોય છે, એમને નુકસાન કરતા હોય છે. બાકી એવા ક્યાંય ડેટા કે એવું કોઈ રિસર્ચ એવું નથી પ્રૂવ કરતું કે પ્લાસ્ટિકના ડબ્બામાં ખોરાક લઈ જવાથી કે ખોરાક એમાંથી લેવાથી કેન્સર થાય છે.
દર્શક મિત્રો, મેમ ખૂબ ઉપયોગી માહિતી આપણને આપી રહ્યા છે, ગળે ઉતારી લેવા જેવી છે, ફોલો કરવા જેવી છે. હવે મેમ એક બીજો પ્રશ્ન પણ આવો જ છે. આજે આપણા આવા જ પ્રશ્નો છે મોટા ભાગના, જે અમારી તો દુવિધા છે એ આપ દૂર કરવાના છો અમારી. એક બીજો પ્રશ્ન પણ એવો છે મેમ, હર્બલ પ્રોડક્ટ્સ જે છે એ કેન્સરને દૂર કરી કાઢે છે એવો પ્રશ્ન અમારી પાસે છે.
હવે હર્બલ પ્રોડક્ટ્સ આપણા દેશમાં ખૂબ જ વપરાતી હોય છે, કારણ કે પૌરાણિક રીતે ને એ રીતે જ પહેલેથી આયુર્વેદ તરફ આપણો દેશ વળેલો છે. પરંતુ જે કેન્સર દૂર કરવા માટે ધારો કે હર્બલ પ્રોડક્ટ્સ એટલી સચોટ હોત ટ્રીટમેન્ટ માટે, તો આખી દુનિયાના જેટલા પણ સાયન્ટિસ્ટ છે, જેટલા પણ ડૉક્ટર્સ છે, એમના પણ ધ્યાનમાં એ વસ્તુ આવી જ હોત અને એમને એને યુઝ કરવાનો એ રીતે ચાલુ કર્યો હોત, ઇવન ટ્રીટમેન્ટની ગાઈડલાઇનમાં પણ એનો સમાવેશ કર્યો હોત. જો નથી કર્યો એનો મતલબ કે એવું ક્યાંય પ્રૂવન નથી કે તમે આ પ્રોડક્ટ લેશો, કે જેમ કે અમુકને હોય છે કે લીમડાના પાન કે કડવી વસ્તુઓનું આરોગવાથી કેન્સર મટી જાય છે, ગૌમૂત્ર લેવાથી કેન્સરની સામે પ્રોટેક્શન મળે છે, તો આ બધાનો યુઝ થઈ ચૂક્યો હોત. પરંતુ ક્યાંક આપણે એ વસ્તુ સમજવી જોઈએ કે આખી દુનિયામાં કોઈ પણ વસ્તુ રિસર્ચ થઈ છે કે કોઈ પણ ડૉક્ટર્સની ટીમે ભેગા થઈને કોઈ દવા બનાવી છે, તો એમણે એ વસ્તુ જોઈને જ બનાવી છે કે કેટલા દર્દીઓમાં અસરકારક છે. તો જ્યારે આવી વસ્તુ નથી મળી ત્યારે જ એનો યુઝ વર્લ્ડ લેવલે નથી થઈ રહ્યો. એટલે જો કોઈ તમને આવી રીતે સમજાવતું હોય કે આ નેચરલ પ્રોડક્ટ્સ છે, હર્બલ પ્રોડક્ટ્સ છે, કે પછી આ તમે યુઝ કરશો તો તમને કેન્સર નહીં થાય કે કેન્સરમાંથી ક્યોર થઈ જશે, તો પહેલાં તમારા કેન્સર સ્પેશિયાલિસ્ટ, તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો કે કેટલી હેલ્પફુલ છે.
દર્શક મિત્રો, મેં જે રીતે કીધી વાત કે આ હર્બલ પ્રોડક્ટ્સનો યુઝ કરતા રહીએ, આપણે પ્રયોગ કરતા રહીએ, કેન્સરને દૂર કરવાના પ્રયાસ કરીએ તો આપણે જીવલેણ સાબિત થઈ શકે છે, આપણે જીવથી હાથ ધોવા પડી શકે છે. કેમ કે આ પ્રકારના પ્રયોગ બિલકુલ યોગ્ય નથી. મેં કીધું એ રીતે કે આ પ્રોડક્ટ જે આ બધા જે પુરવાર કદી થયા નથી, જેથી આ પ્રકારના પ્રયોગ આપણે પણ નહીં કરવા જોઈએ, ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ ડીઓના યુઝ માટે વારંવાર આપણો પ્રશ્ન આવે છે, ડીઓના યુઝ કરી કાઢીએ તો કેન્સર થઈ જાય એવો પ્રશ્ન વારંવાર આવે છે, આજે પણ આવ્યો છે.
ડિઓડરન્ટ માટે માન્યતા છે આવી, પરંતુ એમાં પણ આમાં કોઈ હાનિકારક પદાર્થો કે એવું મળ્યું નથી. હા, ટેલ્કમ પાવડર માટે થોડોક એ કન્સર્ન હતો કે એનો પ્રાઇવેટ પાર્ટમાં યુઝ કરવાથી અમુક અમુક કેસમાં ક્યાંક સ્પોરેડિકલી જોવા મળ્યું હતું કે જેનાઇટલ કોઈ કેન્સર થયા હોય, પરંતુ એ પણ એવું પ્રૂવન નથી કે ડિઓડરન્ટથી બ્રેસ્ટ કેન્સર થાય છે કે ગુપ્તાંગના કેન્સર થાય છે, એવું પ્રૂવન ક્યાંય નથી. સેમ એવું ટેલ્કમ પાવડર માટે પણ એવું ક્યાંય આવ્યું નથી કે પર્ટિક્યુલરલી આ કેન્સર માટે આ યુઝ નહીં જ કરવું જોઈએ. એવું ક્યાંય પણ કોઈ પણ કંપનીના પ્રોડક્ટમાં હાનિકારક વસ્તુઓ દેખાતી હોય છે તો ગવર્મેન્ટ જ એના ઉપર અમુક રિસ્ટ્રિક્શન્સ લાવી દેતી હોય છે અને જે તે કેમિકલનો યુઝ અટકાવતી હોય છે. એટલે એ માન્યતા પણ આપણે થોડી નકારી શકાય કે સ્પેસિફિકલી ડિઓડરન્ટથી કેન્સર થાય છે.
મેમ, કોઈ વ્યક્તિને આપણા પરિવારમાં કેન્સર છે તો આપણને પણ કેન્સર થઈ જશે એ બાબત પાકી છે?
જે લાગતું હોય છે કે જેમ કે ઘરમાં કોઈને ન્યુમોનિયા થયો હોય તો એ ચેપી છે, કે પછી કોરોના ટાઈમ પર કે એક જણને કોવિડ થયો તો બીજાને થઈ શકે, એ ચેપી રોગ છે. પરંતુ કેન્સર આવા પ્રકારનો ચેપી રોગ નથી કે એ કોઈને ટચ કરવાથી કે કોઈની સાથે બેસવાથી, કોઈની સાથે ફૂડ શેર કરવાથી નથી થતો. હા, પરંતુ ઇન્ફેક્શન છે, જેમ કે એચપીવી ઇન્ફેક્શન છે, એચઆઈવી ઇન્ફેક્શન છે, જે પર્ટિક્યુલરલી એચઆઈવી છે, તો એચઆઈવી એ બ્લડ થ્રુ ટ્રાન્સમિટ થતું હોય છે, તેમજ એવી વ્યક્તિ સાથે સંબંધો બનાવવાથી ટ્રાન્સમિટ થતું હોય છે જે લાંબા ગાળે ઇમ્યુનિટી લો કરે છે, જેને કારણે બ્લડ કેન્સરને એ થવાની શક્યતાઓ રહેલી હોય છે. સેમ એવું જ હિપેટાઇટિસ વાયરલ ઇન્ફેક્શન છે, જેને કારણે લીવરનું કેન્સર થવાનું જોખમ રહેલું હોય છે. એવું સંક્રમિત બ્લડ જો કોઈને ચડાવવામાં આવે કે એવી વ્યક્તિ સાથે સંબંધ રાખવામાં આવે તો હિપેટાઇટિસ ફેલાઈ શકે છે, જે લીવરનું કેન્સર કરી શકતું હોય છે. પરંતુ પર્ટિક્યુલરલી કોઈની સાથે હાથ મિલાવવાથી કે કોઈની સાથે જમવાથી કે કોઈની આપણી સામે ખાધી છે, કોઈ મોઢાના કેન્સર સામે છીંક ખાય છે અને એને કારણે આપણને કેન્સર થાય છે, એવું રહેલું નથી હોતું.
મેમ, એક પ્રશ્ન મારી પાસે એવું છે કે હવામાં બહાર રહીએ, કોઈને કેન્સર છે માનો કે, અને હવામાં બહાર ફર્યા રાખે તો એને કેન્સર વધી જશે ખરા?
હવામાંથી તો ઓક્સિજન મળે છે, કેન્સર તો કેન્સર એ ચેપી નથી, એ વાયરસથી થાય છે. પર ઘણા વાયરસ છે, ઘણા બેક્ટેરિયા છે જે કાર્સિનોજેનિક કે કેન્સર કરી શકતા હોય છે, પરંતુ એ હવામાં ક્યાંય ફેલાતા નથી હોતા કે પર્ટિક્યુલરલી હવા તમે લો, શ્વાસ લો અને એને કારણે કેન્સર થઈ જાય, એવું નથી હોતું. હા, પ્રદૂષણ છે કે પ્રદૂષણને કારણે કાર્બન ડાયોક્સાઇડ વધારે ઇન્હેલ થાય છે, સાથે સાથે જે દ્રવ્યો જે પ્રદૂષણમાં હોય છે જે લેવાથી ફેફસાનું કેન્સર અને એ બધા કેન્સર વધી રહ્યા છે, પણ એ સર્વવ્યાપી નંબરમાં વધારો થઈ રહ્યો છે. ખાલી શ્વાસ લેવાથી કે ખુલ્લી હવામાં ફરવાથી કેન્સર ફેલાતું નથી કે પ્રસરતું નથી કે જે તે વ્યક્તિને વધતું પણ નથી.
મેમ, આવો જ એક પ્રશ્ન છે, ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે, આપણે ત્યાં તો સિટીઓમાં બહુ નથી, કે વીજળીની લાઈનો આપણે જોઈએ છે ઉપરથી પસાર થતી હોય છે ઘણી બધી. તો એક પ્રશ્ન એવો પણ આવ્યો છે કે વીજળીની લાઈનો ઉપરથી પસાર થતી હોય, કોઈ નીચે લોકો ઘણા બધા રહેતા હોય છે, ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળતું હોય છે આવું, તો એ લોકોને નીચે બેસવાથી કે અહીં નીચે ફરવાથી કેન્સર થઈ જાય ખરું?
કેન્સર વીજળીને ટચ કરવાથી, વીજળીને ટચ કરવા શરીરને જે ઇલેક્ટ્રિક ડેમેજ થાય છે જેને કારણે મૃત્યુનું જોખમ રહેલું હોય છે, પરંતુ એમાંથી જે કરંટ કે જે વેવ્સ પાસ થાય છે એના અંદરથી જ થાય છે. એની નીચે જ રહેવાથી કે એવી રીતનું ક્યાંય કોઈ રિસર્ચ નથી કે તમે વીજળીની નીચે ના રહી શકો કે રેલવેની નજીક ના રહી શકો, એવી રીતનું ક્યાંય આવ્યું નથી કે જેને કારણે આપણે એની નીચે જો વીજળીના થાંભલાની નીચે જો ઘર હોય તો આપણે તોડીને જગ્યા બદલી કાઢીએ તાત્કાલિક ધોરણે ક્યાં કેન્સર કરશે જ, એવું ક્યાંય છે નહીં.
મેમ, એક કેન્સર હોય તો હંમેશા પીડાજનક જ હોય?
એકચ્યુઅલી કેન્સરની જ્યારે શરૂઆત થાય છે, ગાંઠ બનવાની શરૂઆત થાય છે, પહેલા સ્ટેજમાં પીડા થતી જ નથી, એને કારણે જ ઇગ્નોર થતું હોય છે કે ધારો કે કોઈ વ્યક્તિને ચાંદી પડી છે મોંમાં અને જે કેન્સરગ્રસ્ત છે એ સાદી ચાંદી પડે, આપણે ધારો કે ચાવવામાં આવી ગયું હોય અને જે ચાંદી પડે છે એ ખૂબ જ અતિશય પીડાદાયક હોય, એટલે તરત જ આપણે ડૉક્ટર પાસે જઈએ અને ટ્રીટમેન્ટ કરાવીએ. પરંતુ આ જે કેન્સર માટેની જે ચાંદી પડતી હોય છે એ ઇનિશિયલી એટલું પેઇન કરતી જ નથી હોતી. એટલે જ્યારે પીડા થવાની ચાલુ થાય છે કેન્સરની ગાંઠમાં કે કેન્સરની ચાંદીમાં, એ થોડા લાંબા ગાળે, એટલે કે જ્યારે સ્ટેજ વધી ગયું હોય ત્યારે જ ચાલુ થાય છે. એટલે પીડાજનક હોતી જ નથી.
અને
એટલે પીડા સાથે આપણે એવું વિચારીએ તો જો કોઈ ચાંદી કે જો કોઈ ગાંઠ પીડા ના કરતી હોય, દુખાવો ના કરતી હોય, તો એ વધારે મોટી લાલ બત્તી સમાન છે કે તો તરત ચેતો અને તરત જ તમારા ડૉક્ટરનો સંપર્ક કરો, કારણ કે એમાં કેન્સર હોવાના ચાન્સીસ ઘણા વધારે છે.
મેમ, બીજો જ એક ઘણા લોકો એવું કરતા હોય, સવાલ મને આવ્યા છે આપણી પાસે કે ખાંડ જે આપણે લેતા હોઈએ છીએ, યુઝ કરીએ છીએ ખાંડનો ચામાં, કોફીમાં, બધી જગ્યાએ, તો ખાંડના યુઝને આપણે ઘટાડી દઈએ તો કેન્સર ઠીક થઈ જાય ખરું?
ખાંડ આપણા બોડીને દરેકે દરેક એના ઉપર કરે છે, એનો ખોરાક છે ગ્લુકોઝ. ગ્લુકોઝ લેવાથી શરીરને દરેકે દરેક પહેલા આપણે કોઈ પણ કોમ્પ્લેક્સ શુગર લેતા હોઈએ કે જેમ કે રોટલી છે, રોટલો છે કે પછી રાઈસ છે, એ બધામાં કોમ્પ્લેક્સ શુગર રહેલી હોય કે જે તમારા શરીરમાં બ્લડ એટલે મેન્ટેન રાખતી હોય. તમે બે રોટલી અત્યારે ખાધી છે તો 6 કલાક પછી પણ તમારા શરીરની શુગર હશે એ મેન્ટેન રહેલી હશે, કારણ કે એ ધીમે ધીમે રિલીઝ કરે છે. હા, પરંતુ ચોકલેટ છે કે સીધી તરત જ આપણા લોહીમાં ભળી જાય છે અને એકદમ જ શુગર લેવલ આપણું ઊંચું લાવે છે. એ ડાયરેક્ટલી કેન્સર નથી કરતી, પરંતુ એને કારણે શુગર લેવલનું પ્રમાણ જો તમારા આહારમાં વધારે હોય તો એ રોગ થવાના ચાન્સીસ રહેલા છે. અને એની સાથે સાથે બ્લડ પ્રેશર છે, તેમજ ડાયાબિટીસ છે, આ બધા રોગો સંકળાયેલા છે, જેના કારણે હોય એમને બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ થોડા વધારે રહેલા હોય કમ્પેર ટુ પાતળી વ્યક્તિ કે લીન એન્ડ થીન વ્યક્તિ. તેમજ ગર્ભાશયનું કેન્સર, સ્વાદુપિંડનું, કિડનીનું, આ બધા કેન્સર ડાયરેક્ટ સાથે સંકળાયેલા રોગો છે. જેથી કરીને એક રીતે જોવા જઈએ તો શુગર બને ત્યાં સુધી માપમાં લઈએ કે કોમ્પ્લેક્સ શુગરનો યુઝ વધારે કરીએ તો એ આપણી હેલ્થ માટે જ સારું છે. હવે જેમ ગોપાલભાઈ તમે કીધું કે શુગર લેવાથી કે શુગરનું પ્રમાણ શરીરમાં વધારે હોય તો સીધું કેન્સર થાય, તો આ રીતે આપણે વિચારીએ તો જેને ડાયાબિટીસ હોય છે કે જેમના બોડીમાં શુગરનું લેવલ વધારે જ હોય છે, તો એ દરેકે દરેક વ્યક્તિને કેન્સર થવું જોઈએ, પરંતુ એવું જોવા નથી મળતું. હા, આપણા શરીરના દરેક કોષોનો આહાર શુગર છે, ગ્લુકોઝ છે. કેન્સરના કોષોનો પણ આહાર ગ્લુકોઝ જ છે. એટલે બધા કોષ એના ગ્લુકોઝ લઈને જ કામ કરે છે, એના અકોર્ડિંગ જ જીવતા હોય છે, એના ઉપર જ ડિપેન્ડન્ટ હોય છે. એટલે બને ત્યાં સુધી કોમ્પ્લેક્સ શર્કરાનો કે શુગરનો યુઝ કરીએ આપણા માટે સારું છે. જે આ લાઇફસ્ટાઇલ જે ડિસીઝીસ છે, ઓબેસિટી, પીસીઓડી, આ બધાથી આપણને દૂર રાખે છે. તેમજ એ બધા રોગો નથી થતા, જેને કારણે વ્યક્તિ હેલ્ધી રહે છે, હરીફરી શકે છે સારી રીતે, અને એને કારણે એવા દર્દીઓમાં કેન્સરનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. એટલે પ્રત્યક્ષ નહીં પરંતુ પરોક્ષ રીતે એ વસ્તુ આપણા હેલ્થ માટે જ સારી છે કે તમે બને ત્યાં સુધી ડાયરેક્ટ શુગરનો કે ખાંડનો યુઝ ઓછો કરો. પરંતુ એવું ક્યાંય પ્રૂવ નથી કે તમે શુગર વધારે લો છો કે ડાયાબિટીસ છે જેને કારણે કેન્સર 100% થશે જ, એવું પ્રૂવન નથી.
મેમ, એક લાઇનમાં, આપણી પાસે સમયનો અભાવ છે, ખાલી એક લાઇનમાં આપનો જવાબ જોઈએ એક છેલ્લો, કે કેન્સરની સર્જરી કરાઈ તો કેન્સર એનાથી, માનો કે કેન્સર ના હોય અને સર્જરી, માનો કે કેન્સરની સર્જરી બી કરાઈ તો એ બીજી જગ્યાએ ફેલાઈ જાય ખરું?
કેન્સરની સર્જરી કરવાથી કેન્સર નથી ફેલાતું, પરંતુ કેન્સરના જે કોષો છે જેમણે પોતાનો રસ્તો જે તે પર્ટિક્યુલર જગ્યાએથી, કે જેમ કે મોંમાંથી ગળામાં ઉતરેલું છે કે મોંમાંથી ફેફસામાં ઉતરેલું છે કે પછી બ્રેસ્ટમાંથી બગલની ગાંઠોમાં કે પછી લંગ કે કશેક પણ એને પોતાનો રસ્તો બનાવેલો છે જે બ્લડ થ્રુ બનાવેલો છે, એને કારણે ફેલાવાની નહીં, પરંતુ એ જે હિડન જે પહેલા આપણને દેખાયું નથી એ પાછળથી ગ્રો કરીને વધવાની શક્યતા રહેલી હોય છે. કેન્સરનું ઓપરેશન કરાવીએ છીએ તો જે તે ભાગ રિમૂવ કરવાને કારણે કેન્સર ફેલાતું નથી, એ આપણે એની ટ્રીટમેન્ટ માટે યુઝ કરીએ છીએ.
મેમ, અમારી પાસે સવાલ એક બે રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમારી જોડાયેલી જે ઘણી ગેરમાન્યતા, ખોટી માન્યતા છે એ આપે દૂર કરી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કેન્સર સાથે જોડાયેલી ખોટી માન્યતા જે ઘણી બધી છે, જે સામાન્ય લોકો આપણને કરતા હોય છે, આસપાસના વિસ્તારમાં રહેતા લોકો, આ ખોટી માન્યતાને ધ્યાનમાં લેવાની જરૂર નથી. સચોટ આપણી સારવાર કરાવવાની દિશામાં વધવું જોઈએ. બિનજરૂરી જે પ્રયોગ જે આપણા કરતા હોય છે આસપાસના લોકોની સલાહ મુજબ, એ સલાહ મુજબ પ્રયોગ કરવા જોઈએ નહીં, ટાળવા જોઈએ. કેમ કે આ જે તકલીફ હોય છે, ઘણી બધી બીમારીઓ જેમ કે કેન્સર, આ જીવલેણ સાબિત થતા હોય છે, જેથી સારવાર વહેલી તકે કરવી એ ખૂબ અગત્યનું હોય છે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર આજે આપણે કેન્સર સાથે જોડાયેલી ખોટી માન્યતા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.